માટે ખરાબ શબ્દો એનાથી બોલાઈ જવાય છે. ત્યારે માતા પાર્વતીને ક્રોધ આવે છે અને એ ક્રોધના લીધે માતા એમને શાપ આપે છે કે તું આટલો બધો જ્ઞાની છો, તારી પાસે તો બ્રહ્મ વિદ્યા છે, તારે પાસે યોગ વિદ્યાનું જ્ઞાન છે અને તે તો બહુ મોટી સિદ્ધિઓ પ્રાપ્ત કરેલી છે, તો છતાં પણ તું શિવની આવી નિંદા કરે છે, અમારી આવી નિંદા કરે છે, તો જા તને શાપ આપું છું કે તને અસુર યોની પ્રાપ્ત થશે. ત્યારે ચિત્રકેતુ પણ ભાગવતકાર લખે છે, શ્રી શુકદેવજી કહી રહ્યા છે કે ચિત્રકેતુ એટલો બધો પ્રભાવશાળી હતો કે માતા પાર્વતીને પણ એ સામે શાપ આપી શકે એમ હતો, પરંતુ પોતાના મનને એણે શાંત કર્યું અને શાંત કરીને એમણે આ શાપ સ્વીકાર્યો. શાંત મને એ સ્વીકાર કર્યા પછી સામે કાંઈ માતા પાર્વતીને શાપ ના આપ્યો. ત્યારે ભગવાન શંકર બોલ્યા છે કે આ તો પરમ વૈષ્ણવ છે, પરમ જ્ઞાની છે, બ્રહ્મવેતા છે, એટલે તમે શાપ આપ્યો પણ તમને પણ સામે શાપ આપી શકે એમ છે, પણ તમને આપ્યો નથી. તો આવા સંયમવાળા ચિત્રકેતુ જ્યારે એમનું એ આખું પૂર્ણ કર્યું ત્યારે બીજી વખતે પાર્વતીને શાપ આપવા માટે સમર્થ હતા, પરંતુ એમણે શાપ નથી આપ્યો. એટલે જ એ મહાત્માના લક્ષણોની અંદર એ આવે છે. વિદ્યા શીખેલી હતી.